તો પરિવારજનો સાથે amit shah ખુશહાલ મુદ્રામાં જોવા મળી રહ્યા છે. જે ખુશીની લાગણી છે આજનો દિવસ, જાણે તેમના ઘરમાં કોઈ મોટો પ્રસંગ હોય, ના માત્ર તેમના ઘરમાં પરંતુ તમામ કાર્યકર્તાઓના બીજેપીના ઘરમાં જાણે મોટો પ્રસંગ હોય તેવી અનુભૂતિ સૌ કોઈ કરી રહ્યા છે. તો બે તસવીરો જે આપ જોઈ રહ્યા છો, amit shah જ્યારે પરિવારજનો સાથે ઘરથી નિવાસસ્થાનેથી નીકળ્યા હતા અને ત્યારબાદ તેઓ પહોંચ્યા હતા જ્યાંથી રોડ શોની શરૂઆત કરવાની છે, એટલે કે સરદાર પટેલના બાવલા પાસે ફુલહાર કર્યો અને ત્યારબાદ ત્યાંથી પ્રસ્થાન કર્યું અને હવે શરૂઆત થઈ રહી છે રોડ શોની. શક્તિ પ્રદર્શન ભાજપનું આજના દિવસ દરમિયાન. તો આજની જે તારીખ છે, જે ખાસ કરીને કહેવામાં આવી રહ્યું છે ભાજપ તરફથી ઐતિહાસિક દિવસ બની રહેશે આજનો દિવસ, કારણ કે એ મુજબની તમામ જે આયોજનો છે તે કરવામાં આવ્યા છે. તો આ તરફ આયોજનને સફળ બનાવવા માટે તમામ કાર્યકર્તાઓ પણ હજારોની સંખ્યામાં જોવા મળી રહ્યા છે. સભા સ્થળ પર જે ખાસ રાહ જોવાઈ રહી હતી અમિત શાહના આવવાની, અત્યાર સુધી સવારથી જે માહોલ, જે વાતાવરણ બની રહ્યું હતું, વાતાવરણમાં ઢોલ, નગારા, શરણાઈ, શંખનાદનું આ વાતાવરણ જોવા મળ્યું છે. તો જેમાં ખાસ કરીને સરદાર પટેલની પ્રતિમા પાસેથી આ રોડ શો છે તેની શરૂઆત થઈ છે અને પલ્લવ ચાર રસ્તાથી શાસ્ત્રીનગર પહોંચશે રોડ શો અને ત્યારબાદ પ્રભાત ચોકથી પાટીદાર ચોક પહોંચશે અને ત્યારબાદ રોડ શોનું અહીં સમાપન થશે અને જનસભાને સંબોધિત કરશે amit shah. હાલી બંને તસવીરો જે આપ જોઈ રહ્યા છો, બંને દ્રશ્યો જે જોઈ રહ્યા છો, સરદારને નમન કર્યા અમિત શાહે અને સભા સ્થળમાં હાલમાં મંચ પર પહોંચી ચૂક્યા છે દિગ્ગજો સાથે amit shah. સીધા દ્રશ્યો, સીધી તસવીરો જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તો એક તરફ જ્યાં ઉત્સાહ છે, કાર્યકર્તાઓનો જે ઉત્સાહ છે તે ચોક્કસથી જોઈ શકાય છે. આખરે સભા સ્થળ પર મંચ પર પહોંચી ચૂક્યા છે amit shah દિગ્ગજો સાથે. ખાસ કરીને અહીં દિગ્ગજોની જે હાજરી છે તે પણ જોવા મળી રહી છે. ઓમ માથુર, Rajnath Singh, પ્રકાશ બાદલ, ખાસ કરીને ઉદ્ધવ ઠાકરે, તમામ લોકો અહીં ઉપસ્થિત છે. તો સાથે C M Vijay Rupani, deputy C M Nitin Patel પણ આ તકે ઉપસ્થિત છે. તો ખાસ પ્રસંગ ભાજપ માટે આજનો દિવસ છે. ભાજપ ઉમેદવારની પ્રક્રિયાને ઉત્સવ બનાવી રહી છે અને સાથે સાથે પ્રચંડ તાકાતનું પ્રદર્શન પણ કરી રહી છે. સીધા દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, amit shah પહોંચી ચૂક્યા છે સભા સ્થળ પર, મંચ પર બિરાજિત થઈ ચૂક્યા છે. અમિત શાહની સાથે સાથે Rajnath Singh પણ જોવા મળી રહ્યા છે. ગૃહમંત્રી પણ ઉપસ્થિત છે. તમામ જે ઉત્સાહ છે કાર્યકર્તાઓમાં, ઉડીને આંખે વળગે તેવો ઉત્સાહ છે. ખાસ આયોજન કરવામાં આવ્યું છે અમદાવાદ ખાતે. અમદાવાદથી રોડ શોનું આયોજન અને તેની સાથે ભાજપનું શક્તિ પ્રદર્શન, શાહી મહેમાનોનો જમાવડો પણ અહીં જોવા મળી રહ્યો છે. તો ચૂંટણીના સમરાંગણમાં જે શરૂઆત થઈ છે, જે વાતાવરણ બની રહ્યું છે અમદાવાદ ખાતે, તેના તમામ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. તમામ અહેવાલ, તમામ અપડેટ આપના સુધી પહોંચાડી રહ્યા છે. તો પાટનગર માટે પ્રચંડ પ્રચારની શરૂઆત થઈ ચૂકી છે. amit shah બિરાજિત થઈ ચૂક્યા છે સભા સ્થળ પર, મંચ પર. થોડી જ વારમાં તેઓ સભાને સંબોધિત કરશે. તો સીધો નજારો આપ જોઈ રહ્યા છો સભા સ્થળ પરનો, કારણ કે જે આજનો દિવસ છે ખૂબ જ વિશેષ બનાવવામાં આવી રહ્યો છે આજના દિવસને. amit shah જ્યારે ગાંધીનગરથી ઉમેદવારી પત્ર ભરવાના છે તે પહેલા ખાસ પ્રકારનું આયોજન ભાજપ તરફથી કરવામાં આવ્યું છે. રોડ શો, શક્તિ પ્રદર્શન, પ્રચંડ તાકાતનું પ્રદર્શન અહીં આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યું છે. આ સાથે સાથે જેમ તમામ કાર્યકર્તાઓ જેમનો જોમ ઉત્સાહ જે છે તે પણ વધારવાનો પ્રયત્ન કહી શકાય. ઉલ્લેખનીય છે કે જ્યાં વડાપ્રધાન Narendra Modi આ વખતે જે ગુજરાતની સીટ પરથી ચૂંટણી નથી લડી રહ્યા, ત્યારે આ વખતે એક દિગ્ગજ એક ચહેરો જે છે અમિત શાહને ઉતારવામાં આવ્યો છે. તો ઉદ્ધવ ઠાકરેને મળ્યા amit shah, સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ઉદ્ધવ ઠાકરેની સાથે મુલાકાત કરી અમિત શાહે અને સાથે જ હવે મંચ પર બિરાજિત કરવા માટે તેઓ ખાસ આહવાન કરી રહ્યા છે. તો સીધી તસવીરો, સીધા દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર હાલમાં નિહાળી રહ્યા છો. ઉલ્લેખનીય છે કે અત્યાર સુધી વાત કરવામાં આવે શિવસેનાની જે અગેન્સ્ટમાં હતી, પરંતુ હવે જ્યારે ગઠબંધન થઈ ચૂક્યું છે, સમર્થન ખાસ કરીને આપવામાં આવી રહ્યું છે, તો આ સંકેત ગણી શકાય જીતના આત્મવિશ્વાસનો આ સંકેત, મહાગઠબંધનના સંકેત, કારણ કે તમામ સાથી અને ગઠબંધન પક્ષો અહીં મોજૂદ છે, ઉપસ્થિત છે. Rajnath Singh, ઉદ્ધવ ઠાકરે અમિત શાહની સાથે સાથે સમર્થનમાં જોડાયા છે. રામવિલાસ પાસવાન પણ, એટલે કે તમામ દિગ્ગજો એક મંચ પર જોવા મળી રહ્યા છે. પ્રકાશસિંહ બાદલ તેમની હાજરી પણ વિશેષ રૂપે અહીં જોવા મળી રહી છે. તો તમામ દિગ્ગજોનો જમાવડો એક મંચ પર, અમદાવાદ ખાતે આ સભા સ્થળ પર એક મંચ પર દિગ્ગજોનો જમાવડો જોવા મળી રહ્યો છે. તો બે હજાર ઓગણીસ લોકસભાની સાથે સાથે મહાગઠબંધનના સ્પષ્ટ સંકેત, તો શક્તિ પ્રદર્શન, તાકાતનું પ્રચંડ પ્રદર્શન ગણી શકાય. આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્યો, Rajnath Singh, ઉદ્ધવ ઠાકરે જે એક મંચ પર એક સાથે બિરાજિત છે, બિરાજમાન જોવા મળી રહ્યા છે. તો શિવસેનાના અધ્યક્ષ ઉદ્ધવ ઠાકરે, પંજાબના પૂર્વ સીએમ પ્રકાશસિંહ બાદલ, કેન્દ્રીય પ્રધાન Nitin Gadkari, કેન્દ્રીય ગૃહપ્રધાન Rajnath Singh, ધર્મગુરુઓ, સામાજિક સંસ્થાઓ, આગેવાનો અને તમામ કાર્યકર્તાઓ એક સાથે અહીં જોવા મળી રહ્યા છે. તો આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્યો, કારણ કે શરૂઆત થઈ રહી છે ખાસ કરીને પ્રચારની. તો આજે amit shah જ્યારે ઉમેદવારી પત્ર ભરવાના છે તે પહેલા અહીં ભાજપની તાકાતની વાત, કારણ કે જે શક્તિ પ્રદર્શન છે તે ચોક્કસથી જોવા મળી રહ્યું છે. તો ચૂંટણીના સમરાંગણમાં શહેનશાહની એન્ટ્રી થઈ ચૂકી છે અને તેઓ હવે ચૂંટણીના અખાડામાં ઉતરવાના છે. અને તે ઉત્સાહ, જ્યારે નામ ડિક્લેર થયું હતું અમિત શાહનું ગાંધીનગર બેઠક પરથી, ત્યારે જ તેટલો જ ઉત્સાહ કાર્યકર્તાઓમાં જોવા મળ્યો હતો. ઢોલ નગારા સાથે તેમના નામને વધાવી લેવામાં આવ્યું હતું અને હવે જ્યારે તેઓ ઉમેદવારી પત્ર ભરવા આવ્યા છે તે જ ઉત્સાહ જળવાયેલો છે અને આ ઉત્સાહ હજુ આગળ પણ જળવાયેલો રહે તે માટે ખાસ આયોજનો થઈ રહ્યા છે bjp તરફથી. અને આ આયોજનોમાં સૌથી મુખ્ય, સૌથી મહત્વનું આયોજન આજના દિવસનું.
બાર ને ઓગણચાલીસ મિનિટે amit shah જ્યારે ઉમેદવારી પત્ર ભરશે, એટલે કે વિજય મુહૂર્તમાં જ્યારે શ્રી ગણેશ કરશે અને ચૂંટણીના મેદાનમાં ઉતરશે, તે પહેલા અહીં જે નજારો બન્યો છે, જે માહોલ બન્યો છે, ભાજપ તરફી આ માહોલ જોવા મળી રહ્યો છે. કારણ કે ના માત્ર ભાજપ પરંતુ અહીં ગઠબંધનની જે સાક્ષી છે તે પણ ચોક્કસથી જોવા મળી રહી છે. એક સ્પષ્ટ સંકેત કહી શકાય મહાગઠબંધનને લઈને, કારણ કે શિવસેનાના અધ્યક્ષ ઉદ્ધવ ઠાકરે પણ એક મંચ પર જોવા મળી રહ્યા છે. પંજાબના પૂર્વ સીએમ પ્રકાશ બાદલ, કેન્દ્રીય પ્રધાન Nitin Gadkari પણ પહોંચવાના છે, જેઓ અમદાવાદ એરપોર્ટ ખાતે આવી પહોંચ્યા હતા. આ સાથે સાથે કેન્દ્રીય ગૃહપ્રધાન Rajnath Singh પણ મંચ પર બિરાજિત છે. રામવિલાસ પાસવાન પણ ઉપસ્થિત છે. આ ત્રણ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, અત્યાર સુધી સવારથી જે માહોલ બન્યો છે અને સવારથી રાહ જોવાઈ રહી હતી અમિત શાહની, તેમના સ્વાગતની, જે ભાજપની કાર્યકર્તાઓ છે, મહિલા કાર્યકર્તાઓ છે તે પણ મોટી સંખ્યામાં પહોંચી હતી અને બેડા કળશ લઈને તેમના સ્વાગત માટે રાહ જોઈ રહી હતી. આખરે સ્વાગત થઈ ચૂક્યું છે. amit shah જે પહોંચ્યા હતા સરદારના બાવલા ખાતે અને ત્યારબાદ ફૂલહાર કર્યા અને ફૂલ અર્પણ કરીને નમન કરીને તેમણે શરૂઆત કરી. ત્યારબાદ શાહી જમાવડો જે આપ બીજી તસવીરમાં જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં અહીં કાર્યકર્તાઓની સાથે સાથે લોકોની ઉપસ્થિતિ જોવા મળી રહી છે અને ત્યારબાદ શાહી અંદાજ સાથે સભા સ્થળ પર પહોંચી ચૂક્યા છે amit shah, શાહી સવારી સાથે, શાહી મહેમાનો સાથે, કારણ કે બેઠક પણ અહીં જે છે ના માત્ર રાજ્યની પરંતુ દેશની હાઈ પ્રોફાઇલ બેઠક ગાંધીનગર, જે બેઠક પરથી તેઓ લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે. તો સવારથી જ અમે આપને તમામ દ્રશ્યો, તમામ તસવીરો, અપડેટ, કવરેજ આપને આપના સુધી પહોંચાડી રહ્યા છે ભાજપના આજના મહત્વપૂર્ણ દિવસનું.